નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARVALLI Gujarat ચેનલ. ત્રણ દિવસ પહેલા અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના વાળીનાથ, કોઠિયા, અણિયોર અને ખલીકપુર ગામોમાં ત્રાટકેલા વિનાશક વાવાઝોડા અને ભારે વરસાદથી થયેલા નુકસાન બાદ આજે વિસ્તારના સાંસદે અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી. સાંસદે વાવાઝોડા અને વરસાદથી પ્રભાવિત થયેલા ગ્રામજનો સાથે મુલાકાત કરી તેમની વેદના સાંભળી હતી. સાંસદે જાતે નુકસાનગ્રસ્ત વિસ્તારોનું નિરીક્ષણ કર્યું હતું. ખાસ કરીને વાળીનાથ ગામમાં વારંવાર ઘરોમાં ઘૂસી જતા વોગાના પાણીના મુદ્દે તેમણે ગ્રામજનો સાથે વિગતવાર ચર્ચા કરી હતી. આ સમસ્યાના કાયમી નિરાકરણ માટે સાંસદે તાત્કાલિક ધોરણે નાનો પુલ બનાવવાની ખાતરી આપી હતી, જેથી ભવિષ્યમાં આવા નુકસાનને અટકાવી શકાય.
બેન, વાંકાનેડાથી જમણા કોઠાની જે કેનાલ આવે ને વાત્રક ડેમની, લગભગ એક ધનસુરા તાલુકાથી આકરુંજ સુધી જાય અને બધી કેનાલ ઉપર કોઈ જગ્યાએ સફાઈ નથી થતી ને રસ્તા આ જ બાળકો આ જ રોડ ઉપરથી ના આવે. બધી જગ્યા પર પરિસ્થિતિ, કોઈ જગ્યાએ મેટલિંગ જેવું હોય તો બાળક આવે. ઘણી વખતે હમણાં બાથીજીના મોડા બે બાળક ગઈ સાલ મરી ગયા ઓવરટેક કરી.
એ તાણ તમે આવું થાય ને તાણ તમે દબી જશો ને એટલે તમારા કામ નહીં થતા.
વાત સાચી છે, પણ તંત્ર હો પડવું તો તંત્ર હો પડવું તો જોઈએ કે નહીં હોપડે?
લડવું પડે. અરે તંત્ર ના હોપ કેમ હોભળે? આવો પચીસ જણા હેડો મારા જોડે આરએનબી કેમ ના હોભળે?
હું વચ્ચે વાંકાનેડા મેં કીધું તમારે ડેમ સાઈડ અમારી બાજુ રોડ નતો, તો એ રજૂઆત કરતા બનાવડાવી.
આ બે આ વિષય બેનને કેટલું દુઃખ થયું. બેનના વિષય જ કોઈ જન્મ નથી, એક દોઢ વર્ષ થયું. તમે આ બધી રજૂઆત કરી, ગ્રાન્ટો પેવર બ્લોક આ તે, પણ જે ખરેખર જરૂર છે એવી રજૂઆત કરીને એક ફોરવર્ડ લેટર કરો તો બેન ઉપરથી ભલામણ કરે.
મેં તો જો મારા વિસ્તારમાં તો રજૂઆત કરી કે વાંકાનેર જે કેનાલ નીકળે ને જમણા કોઠાની, એના પર પેવરિંગ માટે રજૂઆત કરેલી જ છે મને પેપરમાં આવેલી છે.
એની ફાઇલ બનાવી છે, આ વર્ષ પૂરણ કરાવી.
અને આવા કાદીમાં બાળકો ભણવા માટે આવે, કોઈ હોપડતું નથી.
હા, આ તો આ તો એક્ટિવ છે.
સિંચાઈ વિભાગ તો હે ને નહીં હોપડતા મારે.
સિંચાઈ તો તમારે ભૂલી જાઓ, અરવલ્લી જિલ્લામાં સિંચાઈ નામનું કશું સજ નહીં.
એ સિંચાઈ નહીં, વાત્રક એરિગેશન સિંચાઈની વાત છે.
બેટા થોડી
ચાલો એક રોડ એવો છે વીસ વાર લખીને આપ્યો ટમાટર કોલોનીથી ગયો.
સ્કૂલના સાહેબ તેઓ ગાડી ગાડી મૂકીને જાય.
સિંચાઈ વાળા કે આરએનબી કહો અમે રિસર્ફેસ નથી કરતા. સિંચાઈમાં એ વખત રસ્તો બને તો રિસર્ફેસ એમનામાં આવતું નથી. આરએનબી હેન્ડ ઓવર રોડ માટે તો કે અમે શું કરી લઈએ, સિંચાઈ બનાવ્યો, અમારે નહીં લેવો રોડ. હવે રોડ બનાવો કોણ? પેલા કોઈ અમારી જોડે મશીનરી નથી. અમને રસ્તાની પરિસ્થિતિ જોઈએ તો બેન એક સ્વીકારવા તૈયાર નથી. કોને કહેવાય?
વાળીના સ્કૂલ છે, સ્કૂલમાં જવાનો રસ્તો નહીં.
ગાડી નહીં હેડ તઈ નહીં જવાતું ભાઈ. હું જઈને આવ્યો છું.
કાલે એન્જિનિયર સાહેબ આયા હતા ને મૂકીને જતા.
બસો જણા અમારા જોડે બેસી જઈએ જિલ્લા પંચાયત કલેક્ટર ઓફિસ. ના કેમ બને? પચાસ પચાસ હજાર બધા લખી તો એ થઈ જાય. તો પછી ઘરના કોણ બનાવે, દિવાલો કોણ બનાવે?
જઈ ગયા
તમારે ડખો એ જ હતો.
લોક મારી દીધું.
બેન, મૂળ પ્રશ્ન કહ્યું કે હું કરું કામ, પેલો કરશે કામ.
તમે બોલતા નહીં, તમે ગાડી કરવાનું
ગઈ વખતે તમારે લેટર
જઈવન કહેજો ખુલ્લે લોક આ આ વાઈટ છે.
વાળાથી બધા ના કેમ હાલે?
લોક વાગી ફોટા જ લીધા છે પણ
ગઈ વખતે બેન બેન ના લેટર પેડ આપી તો ના પડે પેલા રોડ.
બેને શું
હજી સુધી કંઈક ક્લિયર નહીં થયું.
કીધું ને બેન, બેન એ જ રીતે થાય. અત્યારે જો શોર્ટ ન કટ એ જ
એકદમ તો, કારણ કે હું એકદમ તો ના કરી શકું.
તમે એકલો એકલો એક જણ નહીં કરે, બધા ભેગા થઈને કરવાનું.
બધા ભેગા કરવાનું છે, કારણ કે આ સમસ્યા બધાની છે. બરાબર છે? તો આ એક રસ્તો તો એ રીતે બેને કીધું એ થઈ શકે.
આ રી- આને ટેન્ડર પાડીને બનાવડાવવું પડે ને.
મારે ઘેર આડી.
ટેન્ડર જ પાડવું પડે બેન.
સાહેબે મતલબ આદેશ
ટેન્ડર પાડી પહોંચવાની ગેરંટીમાં જ આલવું પડે તો જ બને, બાકી તો તમારે છ મહિનામાં
આદેશ વિડીયો સાહેબ હતા અને હું હતો ત્યાં આગળ. કેમ કે મારા મકાનમાં પાણી ભરાઈ ગયું હતું રાત્રે.
એક એક મીટર ગઈ સાલ પાણી ભરાય ચોમાસામાં ગરનાળું.
અને આ વખતે એ જ પ્રશ્ન.
સરપંચ, તમે સફાઈ કરાવી દેજો.
સફાઈ
આનું છે ને તો અમે જોઈ લઈએ છીએ. આવી રીતે કરીને જિલ્લા પંચાયત સદસ્ય તૈયાર છે.
બેન એની દરખાસ્ત બનાવેલી છે, ફાઇલ તૈયાર છે એ ના અ, પુલ્ય માટે બે વર્ષ થઈ ગયો.
બેન, પેલું ગોળ ની આરસીસી નું લેવું પડે, પેલો ગોળ ભૂંગળા વાળો પુલ.
ભૂંગળો નહીં નાખવાનો.
અને ટેન્ડર બેન, કોઈ ગમે તે કે ટેન્ડર માં હાલશો ને તો જ સાત આઠ વર્ષ ચાલી, બાકી તમે ગમે તેટલી ગ્રાન્ટ આલો, દોઢ વર્ષમાં તૂટી જાય. અને આવો દસ માલપુર તાલુકામાં બતાવું તમને, દસ તૂટી જાય એક વર્ષમાં. ટેન્ડર માં કરશો ને, ટેન્ડર માં જ મૂકજો.
પણ છ લાખનું કામ બેન કીધું ભાગ્યશ્રી બેન, એટલે પાંચ લાખ ઉપરનું થશે.
ચાર નવ્વાણું ઉપર જાય એટલે ટેન્ડર જ આવે.
નહીં, એટલે મારાથી થાય એવું જ નહીં એટલે
બધા સરપંચે કેટલું દોડી દોડી શું કરી યાર?
ભાગ પાડીને કરવું પડે.
હું હમણાં આ
તાલુકા તાલુકાથી માંડીને જિલ્લા સુધી જે આવતું હોય એમાં થોડા થોડા ભાગ પાડીને આવી જે મેઇન જરૂરિયાત જે કામ છે ને એ આપણે કરવું પડે. બ્લોક ને તો પછી થાય ને તો એ ચાલે.
બે ત્રણ ની ભેગી.